બે વાર જગ્યા જ નથી જો આ ટાંકી લગી આવી ગયો. આ જો આ જોવું હોય તો ઓલા અવાજ નથી આવતો, અગલા આવે અવાજ. ગાડલા લેવા જવાના છે, પાછું જવાનું છે. ઈ થાકી ગયો. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને. આજે તો છે ને ભાઈ હવાર હવારમાં આપણા ઘરે કોણ આવેલું છે? હવારનું તો ન કહેવાય, કાલ રાતે હું લેવા ગયો હતો 2:30 વાગે મારા ફઈન છોકરાને. હર્ષ આવેલો છે આપણા ઘરે. આજના દિવસમાં એ પાછો હોયો હતો ને જવાનો છે, કારણ કે છે ને ભાઈ એને લગ્ન છે એના કાકાના એટલા માટે. અને એ ચાર આવ્યો છે ને બપોરની બસ છે પાછી, એ જાય, થોડોક જ ટાઈમ છે. ઓલી રૂમમાં જો ભાઈ એ છે ને પોપટા શેકે છે આવતા હવે લીલા જે ચણા આવે ને એ મને બહુ ભાવે. તો હું રાતે લેવા ગયો તો અત્યારે શેકે છે અને અત્યારે નાસ્તો કરવા બેસે હમણાં બધા. આવતા હવે જો ચણા શેકી નાખ્યા પોપટા અને ખાવા બેસી ગયો. ભૂખો છો? રાતનું કઈ ખાધું નથી તો ભૂખો જ તારે ક્યાં જા? નાયો નથી હો હજી. ઉઘરા બાબા શિયાળામાં કોણ નાય એમ? અઠવાડિયામાં 2-3 વખત નાતો હોય તો રોજે ના. પણ કેટલા વાગે? બપોરના 3 વાગે. ગયા નાસ્તો કરવા, દહીંની તિખારી, ભાખરી, આરે ચા.
A few moments later.
અમે આવેલા હતા સ્વામિનારાયણ મંદિરે, જે છે ને અહીંયા Sell લાગેલો હતો ને ત્યાં ગાડલા લેવા. અને કેટલા લીધા હતા આપણે? 4 200 ની 500 રૂપિયા.
4 200 200 200.
હવે બોર્ડ વાર લે તો 200 200 કે લઈ લીધા છે.
હા, 500 500.
હવે ગાડીમાં નાખવાનું, ઉપર હું ગાડી લેતા આવું. અને હજુ છે ને અંદર લાડ બધું પીડ્યું છે સ્ટોકમાં. ગાડલા, ગોદડા, ઓશિકા, ઓછાડ છે, પંખા છે, બધું છે, રજાઈઓ બજાઈઓ બધું છે ઓલમોસ્ટ. અમે ગાડલા લેવાના હતા, હર્ષના મમ્મીના ફઈને લેવાના હતા ને એટલા માટે અમે લેવા આવ્યા હતા. હવે અહીંયા ગાડી જો અહીંયા પડી છે, લઈને જ આવા આગળ, પછી લઈને આપણે ભાગ્યા સીધા ઘરે. ગાડલા મૂકતા મૂકી તો દીધા છે, હવે મારે બે વાર જગ્યા જ નથી હોતી. જો આ ટાંકે લગી આવી ગયો. આ જો, એટલે વાહ બે થોડાક, વાહ બે. હું ક્યાં બેહી એમ થાય, હું ક્યાં બેહી? માથે તો કેટલું ડ્રાય હેન્ડલ જ નો હાથમાં આવે ગાંડા.
આ કામ જ એવા હોય. હાલ લાવ, જલ્દી કર.
બેહવું તો પડશે ગમે એમ. ઓહો, કેટલા બધા ગાડલા ને કેમ ગાડી હાકું છું? આમ જોવું હોય તો ઓલા અવાજ નથી આવતો, અગલા આવે અવાજ. હા છે. આમ જો તો કેમ દેખાય? નથી દેખાતો.
ગાડલા લઈને તો ઘરે આવી ગયા છે. હાવ એટલે હાવ પહોંચ્યા ગાડલા ભાઈ, ફઈના છે. હજી હવે મારા મમ્મી પાછા કહે કે હજી આપણી હાટું લેતા હોય. હવે પાછો ધક્કો થાય લેવા જવાનો. હાવ એટલે હાવ કોણ છે? હા, એના ગાભો જોવે છે, ચંપલ લૂછવા. પાછા ગાડલા લેવા જવાના છે, પાછું જવાનું છે. ઈ થાકી ગયો.
1 hour later.
ચાલી લીધા બે ગાડલા તો થાકી ગયો.
હા.
લે પાછા હરખા બોય, હરખી રીતે બોય, ફોન મૂક દે ઘડીક. તો ગાડલા લઈને પાછા ઘરે તો વી આવ્યા. હવે છે ને જમીન સીધું હર્ષને જવાનું છે બસ સ્ટેન્ડે, કારણ કે એને છે ને ભાઈ ઘરે જવાનું છે. રોકાય છે ને એકાદ બે દી.
હા બાપા, ના પાછો આવું જ છું ને.
શનિવારે શનિવારે પાછો આવશે.
હમ.
અત્યારે કામ છે ને એટલા માટે એ અગાઉ જાય છે. જમીને સીધા બસ સ્ટેન્ડે જ એવા, કારણ કે છે ને ભાઈ 3 વાગ્યાની બસ છે ને થાય છે મોડું, અને પાછો છે ને એનો ભાઈ રાજુલા વાટ જોઈને ઊભો છે. તો જઈએ બસમાં બેહાડી દઈએ આપણે. બસ આવી ગઈ ને ટ્રાફિક તો જોવે, સીટો ખાલી છે તોય. આ બેગ હું પછી અંબાઈ દઉં છે, ચડી જા પેલા તું. બસમાં તો બેહાડી દીધો છે ને હવે હું ભાગું ભાઈ ઘરે. સ્ટેન્ડેથી સીધો આવ્યો તો હોન્ડાનો શોરૂમે, કારણ કે છે ને સર્વિસ કરાવવાની છે ને પૂછવા આવ્યો તો કઈ રીતનું હોય ને એ પૂછી લીધું છે. હવે કાલે બહુ ગાડી દેવાની થાય અને દઈ દઈએ કાલે સવારે 12:30 એક લગીમાં થઈ જાય આપણી ગાડી કમ્પ્લીટ. ગામમાંથી તો ભાઈ આવી ગયો ઘરે ને આજે ભાઈ છે ને એકલું કામ જ ઢળ્યું છે ને થાકી ગયો છું. ને આજે છે ને એક વસ્તુ આવેલી છે, હું આવેલી છે ને હું તમને દેખાડું. 5 મિનિટ ખમો, હું પહેલાં છે ને થોડો ફ્રેશ થઈ જાઉં ને પછી તમને દેખાડું હું આવ્યું ને એ. તો જો ભાઈ ફ્રેશ તો થઈ ગયો છું ને હવે જો તમે ગેસ કરી શકો આ શું વસ્તુ છે, જોઈને ગેસ કરી શકો તો કરી શકશો આ વસ્તુ શું છે ને એ. બાકી કહેવાનો તો શું જ તે હું તમને બધાને કે આ શું છે. આ છે યાર આપણે 18 વર્ષ પૂરા થઈ ગયા ને એનું ચૂંટણી કાર્ડ. હવે આપણે છે ને ભાઈ મત દઈ શકશું, મત દઈ શકીએ એનું ચૂંટણી કાર્ડ જો આવ્યું છે. ફોટો નહીં દેખાડું કારણ કે ફોટો છે ને યાર જૂનો છે, બાકી બધું તમારે જોવું હોય ને એ જોઈ લેજો, હું તમને દેખાડું, ફોટો નહીં દેખાડું. અને જો ભાઈ આપણું ચૂંટણી કાર્ડ આવી ગયું છે. આજે છે ને અચાનકથી હું હજી તો હર્ષને મૂકીને આવ્યો ને બસ સ્ટેન્ડે, ત્યારે ડાયરેક્ટલી આવ્યું ને મને ખબર પડી કે મારું ભાઈ ચૂંટણી કાર્ડ આવી ગયેલું છે. મેં કીધું વાહ ભાઈ વાહ, આવી ગયું છે, મજા આવી ગઈ મને તો. ને ચૂંટણી કાર્ડ આવી ગયું જ છે, ભારતીય ચૂંટણી પંચ નામ છે ભાઈ. તમને ઓલમોસ્ટ નામ ખબર જ હશે, પણ મારી કાસ્ટ નહીં ખબર હોય, કાસ્ટ ને સરનેમ નહીં ખબર હોય. બાકી મારું નામ છે તુષાર અને સરનેમ છે મકવાણા, તમને ઓલમોસ્ટ ખ્યાલ જ હશે. અને હું છું યાર તરફદા કોળી, તરફદા કોળીનો દીકરો છું. જો ભાઈ આપણું ચૂંટણી કાર્ડ આવી ગયું છે.
અલગ જ જાતનું છે. પાન કાર્ડ આવ્યું હતું એ જ મેં તમને દેખાડ્યું હતું કઈ રીતનું હોય. ને બાકી તો છે ને ભાઈ કાલે હજી મારે ગાડીની સર્વિસ કરાવવા જવાની છે ને સવારે 9:30 વાગે વહેલા જાગીને મારે છે ને ગાડી સર્વિસમાં દઈ આવવી પડશે ને એ 12:30 1 વાગે છે ને ગાડી આપી દે, કારણ કે પહેલી સર્વિસ છે ને એટલા માટે એ સર્વિસ બુક ને એ બધું મારે ગોતવું જોઈએ. તો હાલો હું પહેલાં એ બધું ગોતી લઉં ને હવે ભાઈ ભૂખ લાગે છે કે ખાધું નથી, સવારે નાસ્તો કર્યો તો એ, ને બપોરે મેં નહોતું જમ્યું, ખાલી હર્ષ જ જમ્યું હતું. તો હાલો હું પહેલાં નાસ્તો કરી લઉં. પછી નાસ્તો કરવા જ બેસી ગયો છું. એમાં લસણની ચટણી, આરે ગાંઠિયા, ચા અને રોટલી. અને અત્યારે છે ને ભાઈ વાગ્યા છે 6:30 અને મને લાગતી હતી ભૂખ એટલા માટે નાસ્તો કરવા બે. ફાઇનલી મિત્રો નાસ્તો તો કરી લીધો છે ને ભાઈ, ભૂખ હવે થોડુંક આમ રાહત જેવું થયું. અને આ છે ને ભાઈ ગાડીની બુક, બુક ને બધું છે ને આમાં છે, કાગળિયા ને બધું છે ને આમાં છે. અને આમાંથી સર્વિસ બુક આ જ કહેવાય, જો કે મને ખ્યાલ છે ચાલગી. આમાં પહેલી સર્વિસનું કઈ રીતે કરવાનું મને ખબર નથી પાક્કી. આ બધું લાવ્યો ને ચારનું એમનેમ જ છે. હજી ગાડીને કેટલા 3 મહિના જેવું થયું છે, 3 મહિના જેવું થયું છે. કઈ રીતનું છે ઓલમોસ્ટ મને નથી ખબર ને. પહેલી સર્વિસ હોય, સર્વિસ કઈ રીતે થાય ક્યાં લખેલું છે, વોર્નિંગ આ ને તે ને અહીંયા આ જ છે લગભગ. ક્યાં છે મને નથી ખબર પડતી, મને નથી ખબર. આમાં મારે ઊભા રહ્યો હું જોઈ લઉં પહેલાં ક્યાં છે ને. તો મને છે ને પેજ નહોતું ચડતું ને પેજ હતું હાવ છેલ્લા પેજ ને જો ભાઈ મળી ગયું છે. આમ બધી ડિટેલ લખેલી છે, જો ડિસ્ટન્સ, ટાઈમ પ્રિપેર્ડ રેડી. એમાં 750થી તે 1000 કિલોમીટર હોય ને એટલે પહેલી સર્વિસ ફ્રી મળશે. પછી 5500થી 6000 કિલોમીટર બીજી સર્વિસ એ ફ્રી, 11,500થી 12,000 કિલોમીટર ત્રીજી સર્વિસ એ ફ્રી, અને 17,500 કિલોમીટરથી 18,000 કિલોમીટર એ સર્વિસમાં પેડ એટલે આપણે પૈસા ચૂકવવા પડશે. 23,500થી 24,000 કિલોમીટર એમાંય તે આપણે છે ને સર્વિસ કરાવી હોય ને તો એના પૈસા ચૂકવવા પડશે. બાકી પહેલી 3 સર્વિસ છે ને એ તો ઓલમોસ્ટ ફ્રી જ છે અને આપણે પહેલી સર્વિસ જ કરાવવાની છે. ને ગાડીના કિલોમીટર કેવા મારા 1400 જેવા થયા છે, 1000 કીધા પણ મેં 1400 કિલોમીટર હાંકી નાખી છે, કારણ કે સર્વિસ કરાવવાનો યાર ટાઈમ નહોતો ને એટલા માટે. ને કાંઈ વાંધો નહીં, હવે કાલે દઈ આવશું. ને હવે જમવાનું તો કાંઈ છે નહીં. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.